વંદે માતરમ વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ સામાજિક વિજ્ઞાન પ્રકરણ નવ, વન અને વન્યજીવ સંસાધન. તો આજે આપણે ધોરણ નવની અંદર વન્યજીવન વિશે અભ્યાસ કરી ગયા. આજે ધોરણ દસમાં પણ આપણે આ વન અને વન્યજીવન વિશે થોડોક અભ્યાસ કરવાનો છે. આજે ભારતની અંદર અને વિશ્વના ઘણા બધા દેશોની અંદર જંગલોનું પ્રમાણ છે દિવસે ને દિવસે ઘટતું જાય છે. પરિણામે જંગલની અંદર વસવાટ કરતા જે વન્યજીવો છે એમના માટે જીવન ટકાવી રાખવું મુશ્કેલ છે બનતું હોય છે. બીજું, પ્રાચીન કાળથી લઈને આજ દિન સુધીના સમયગાળા દરમિયાન ઘણા બધા પ્રાણીઓ, પક્ષીઓ, જીવજંતુઓ, સરીસૃપો નાશ પામતા ગયા છે અથવા તો વિકાસના અથવા તો વિનાશના આરે છે. તો આને બચાવવા માટે આપણે શું કરી શકીએ? બીજું, આપણા જીવનની અંદર જંગલોનું પ્રમાણ અને વન્યજીવોનું પ્રમાણ ખૂબ જ મહત્ત્વનું છે. કારણ કે આજે અલગ અલગ જ્યાં વન્યજીવો છે તે આપણને કોઈને કોઈ સ્વરૂપે ઉપયોગી થતા હોય છે. આજે આપણે કોઈ જંગલની અંદર જતા હોઈએ છીએ મુલાકાત માટે, ત્યારે આપણને ખ્યાલ આવે કે જંગલની અંદર અનેક પ્રકારની વનસ્પતિઓ હોય, એમ અનેક પ્રકારના જીવજંતુઓ વન એટલે કે જંગલની અંદર વસવાટ કરતા જે કંઈ પ્રાણીઓ છે તે પણ આપણને જોવા મળતા હોય છે. આજે આપણા પ્રકરણની અંદર જંગલોનું વર્ગીકરણ કે ભારતની અંદર કેવા પ્રકારના જંગલો આવેલા છે, કયા કયા ક્ષેત્રની અંદર એ જંગલો છે આવેલા છે, કઈ બાબતોને આધારે તેમનું વર્ગીકરણ કરવામાં આવ્યું. બીજો મુદ્દો કીધો નિર્વિનીકરણ એટલે કે જંગલનો વિનાશ. માનવીએ પોતાની જરૂરિયાતો સંતોષવા માટે પ્રાચીન કાળથી લઈને આજ દિન સુધી રોજ પોતાની જરૂરિયાત પ્રમાણે જંગલો છે કાપતો ગયો.
એટલે નવીનીકરણીય અને અનવીનીકરણીય, પુનઃપ્રાપ્ય અને પુનઃ અપ્રાપ્ય જંગલો છે આપણી સમક્ષ, સજીવ સૃષ્ટિ સમક્ષ પ્રશ્નાર્થ છે ઊભો થયો. ત્યારબાદ કીધું નિર્વિનીકરણની અસરો, કે જંગલોનો જો વિનાશ થાય તો તેમની કેવા પ્રકારની અસરો છે ઊભી થાય. તો સ્વાભાવિક છે, આપણને ખ્યાલ છે, વરસાદનું અનિયમિતતાપણું, વાતાવરણની અંદર પ્રદૂષણમાં વધારો, જંગલની અંદર વસવાટ કરતા જે પ્રાણીઓ હતા તેના આવાસ એટલે કે એના રહેઠાણો, આમ ઘણા બધા પ્રશ્નો છે આપણી સમક્ષ ઊભા છે થતા હોય છે. ત્યારબાદ કીધું વન સંરક્ષણ અંગેના ઉપાયો. તો કે સરકારે ઈસવીસન ઓગણીસો સુડતાલીસ પછી આપણે સ્વતંત્ર થયા તો ઓગણીસો એકાવનથી જંગલોને બચાવવા માટે કયા કયા પ્રયત્નો છે એ શરૂ કર્યા, એના માટે કેવા પ્રકારના પગલાઓ છે સરકાર દ્વારા ભરવામાં આવ્યા. સૌથી સારી બાબત કીધી વૈવિધ્યસભર વન્યજીવન. આજે ભારતની અંદર ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ ચારે દિશાઓની અંદર આપણે જઈએ ત્યારે આપણને ખ્યાલ આવે કે ભારતની અંદર ખૂબ જ વૈવિધ્યપૂર્ણ વન્યજીવન છે આવેલું છે. કારણ કે ભારત છે કે જેમની અંદર ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ, કે ઉત્તર ભારતની અંદર જઈએ તો કે જ્યાં બરફ પડે છે, પૂર્વ ભારતની અંદર વરસાદનું પ્રમાણ વધારે છે, દક્ષિણ ભારતની અંદર દરિયા કિનારો અને પૂર્વ પશ્ચિમ ભારતની અંદર રાજસ્થાન એટલે અને કચ્છનો રણ પ્રદેશનો વિસ્તાર. તો આનું જે વાતાવરણ છે તેને આધારે ત્યાં વન્યજીવન છે વસવાટ કરે છે. ત્યારબાદ કીધું લુપ્ત થતો વન્યજીવન. ઘણા એવા પ્રાણીઓ છે કે જે લુપ્ત થઈ ગયા છે, તો એને બચાવવા માટેની કંઈક યોજનાઓ. પછીનો મુદ્દો કીધો વન્યજીવોના વિનાશના કારણો, કે શા માટે જંગલની અંદર વસવાટ કરતા જે પ્રાણીઓ છે એ મૃત્યુ પામે છે. તો કે માનવીએ પોતાની જરૂરિયાતો સંતોષવા માટે શિકાર, મોજશોખ, જંગલો કાપવા, રહેણાંક કે વિસ્તારો બનાવવા, ઉદ્યોગોની સ્થાપના કરવા, રસ્તાઓ બનાવવા માટે ક્રમશઃ ધીમે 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 જંગલોનો નાશ થતો ગયો અને એમાં વસવાટ કરતા જે પ્રાણીઓ હતા એ મૃત્યુ છે પામતા ગયા. વન સંરક્ષણ માટેના ઉપાયો, જંગલો બચાવવા માટે સરકારે કયા કયા ઉપાયો અમલમાં મૂક્યા. અને છેલ્લે કીધું વન વન્યજીવ સંરક્ષણ યોજનાઓ.
કે આજે જે આ લુપ્ત થવાને આરે હોય તેવા જે પ્રાણીઓ છે, પક્ષીઓ છે, જીવજંતુઓ હોય કે સરીસૃપો હોય, તો એને બચાવવા માટે સરકારે કઈ વિવિધ યોજનાઓ અમલમાં મૂકી તેના વિશે અભ્યાસ આપણે આજે પ્રકરણ નવની અંદર વન અને વન્યજીવનની અંદર કરવાનો છે. તો એમની અંદર આપણને પહેલો જ પ્રશ્ન કહેવામાં આવ્યો કે જંગલોના પ્રકાર વિશે સવિસ્તાર નોંધ લખો. કે ભાઈ ભારતની અંદર કેટલા પ્રકારના જંગલો છે? એમાં પહેલો જ મુદ્દો આપણને કહેવામાં આવ્યો કે વહીવટી હેતુસર જંગલોના પ્રકાર, જેમનો વહીવટ કરવામાં આવે છે. તો એની અંદર કીધું વહીવટી હેતુસર જંગલોના મુખ્ય ત્રણ પ્રકારો પાડવામાં આવ્યા. એક અનામત જંગલો, બીજું સંરક્ષિત જંગલો અને અવર્ગીકૃત જંગલો. આમ ત્રણ પ્રકારના જંગલો છે આજે વહીવટી હેતુસર જંગલોની અંદર સમાવેશ કરેલો છે. તો ત્રણ પ્રકારના જે જંગલો છે તેમની અંદર પહેલું જ કીધું કે અનામત જંગલો, કે જેમાં વૃક્ષો કાપવાની, લાકડા વીણવાની, ખેતી કરવાની કે પશુઓ ચરાવવાની પરવાનગી આપવામાં આવતી નથી. આ જંગલો સરકારી તંત્રના સીધા નિયંત્રણ હેઠળ હોય છે. અનામત જંગલોની વાત કરવામાં આવી કે જે સરકાર હસ્તક છે, કેન્દ્ર સરકાર એમનું સંચાલન કરે છે તેવા જંગલો કે જેમની અંદર વૃક્ષ કાપવાની, લાકડા વીણવાની, ખેતી કરવાની કે પશુ ચરાવવાની પરવાનગી આપવામાં આવતી નથી. સંપૂર્ણ પ્રતિબંધ હોય છે માનવીય હેરફેર માટે. આવા પહેલાં જંગલો જે કીધા એ અનામત જંગલો. ત્યારબાદ બીજો પ્રકાર કીધો આપણને સંરક્ષિત જંગલો, જ્યાં વૃક્ષોને નુકસાન પહોંચાડ્યા સિવાય લાકડા વીણવાની, ખેતી કરવાની, પશુ ચરાવવાની સ્થાનિક લોકોને છૂટ આપવામાં આવે. આ જંગલોની દેખરેખ પણ સરકારી તંત્ર દ્વારા થાય છે. સંરક્ષિત જંગલો કે જેમની અંદર કીધું કે જ્યાં ત્યાંના સ્થાનિક લોકો જે છે તેમને આ સુકાઈ ગયેલા વૃક્ષોના લાકડા વીણવાની, ખેતી કરવાની અને પોતાના પાલતુ પશુઓ ચરાવવાની થોડા ઘણા અંશે છૂટછાટથી પ્રાપ્ત થાય છે. આ જંગલોની દેખરેખ પણ સરકાર રાખે છે. ત્યારબાદ ત્રીજો પ્રકાર કીધો આપણને કે અવર્ગીકૃત જંગલો. હવે અવર્ગીકૃત જંગલોની અંદર આપણને કહેવામાં આવ્યું કે આ પ્રકારના જંગલો દુર્ગમ હોવાથી તેનું વર્ગીકરણ હજી થઈ શક્યું નથી. તેમાં વૃક્ષોને કાપવા, ખેતી કરવા કે પશુઓ ચરાવવા કોઈ પણ પ્રતિબંધ હોતો નથી. હવે આવા પ્રકારના જંગલો આમ ગણો તો પૂર્વ ભારત અને દક્ષિણ ભારતની અંદર જોવા મળે. એ જે દુર્ગમ વિસ્તારો કે જ્યાં આપણે જઈ શકતા નથી તેવા વિસ્તારો, આનું હજી કોઈ પણ પ્રકારે વર્ગીકરણ કરવામાં આવ્યું નથી. ત્યાં વૃક્ષો કાપવા, ખેતી કરવા કે પશુ ચરાવવા કોઈ પણ પ્રકારના પ્રતિબંધ નથી, પણ પ્રશ્ન ત્યાં છે કે આપણે ત્યાં જઈ શકતા નથી. બીજો પ્રકાર આપણને કીધો માલિકી અને વ્યવસ્થાપન દ્રષ્ટિઓને આધારે પ્રકાર. કોની માલિકી છે?
અને એ માલિકીને આધારે ત્યાં કેવું વ્યવસ્થાપન કરવામાં આવે? તો પહેલું જ કીધું આપણને રાજ્યની માલિકીના જંગલો. આ પ્રકારના જંગલો પર કેન્દ્ર કે રાજ્ય સરકારનું નિયંત્રણ હોય છે. દેશના મોટાભાગના જંગલો આ પ્રકારના છે. રાજ્યની માલિકી, કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર જેમનું સંચાલન કરતા હોય એવા જંગલો. તો દેશના મોટા ભાગનો જંગલ વિસ્તાર સરકાર હસ્તક છે. બીજો પ્રકાર કીધો સામુદાયિક જંગલો, કે જેમની અંદર ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકા, સ્થાનિક સ્વરાજની સંસ્થાઓનું નિયંત્રણ હોય. સ્થાનિક જંગલો છે, સામુદાયિક કહેતા, કે જેમની અંદર જે વિસ્તારની અંદર આ જંગલો આવેલા હશે તે વિસ્તારના ક્ષેત્રના જે વહીવટ કરતા લોકો હશે તે હશે, પણ એ સરકારના જ. ગામડાઓની અંદર ગ્રામ પંચાયત હશે, તાલુકાની અંદર તાલુકા પંચાયત હશે, જિલ્લાની અંદર જિલ્લા પંચાયત હશે, નગરપાલિકા લાગતી હોય તો નગરપાલિકા હશે, મહાનગરપાલિકાનો વિસ્તાર લાગતો હશે તો મહાનગરપાલિકા અથવા તો સ્થાનિક સ્વરાજની કોઈ પણ સંસ્થાઓ છે આ જંગલોનું દેખરેખ રાખવાનું, વ્યવસ્થાપન કરવાનું કામ છે એ કરે છે. અને સૌથી મહત્ત્વનું કીધું ખાનગી જંગલો, આપણી માલિકીના જંગલો, વ્યક્તિગત માલિકીના જંગલો. તો કે આ પ્રકારના વ્યક્તિ જંગલો વ્યક્તિગત માલિકીના હોય છે. આ પ્રકારના મોટા ભાગના જંગલો ઉજ્જડ બની ગયા છે, એટલે હાલમાં તેની અંદર એક પણ પ્રકારના વૃક્ષો સારી રીતે કાર્યરત નથી. આપણે કેમ કહીએ છીએ કે ભાઈ ખેતીલાયક જમીન હોય એમાં ખેતી કરીએ ત્યાં સુધી ખૂબ સારી હોય, પણ પછી ખેતી કરવાનું મૂકી દઈએ પડતર પડી રહે એમને એમ જમીન, એટલે એ જમીનની અંદર કાંઈ થતું નથી. એવા ઉજ્જડ બની ગયેલા જંગલો છે. તો આવા જંગલો ઓડિશા, મેઘાલય, પંજાબ, હિમાચલ પ્રદેશ વગેરે ક્ષેત્રોના વિસ્તારોની અંદર વ્યક્તિગત માલિકીના જંગલો આવેલા છે. ભવિષ્યની અંદર તમે પણ પોતાની પાસે આવડત, ક્ષમતા અને આવક હોય તો પણ તમે પણ પોતાનું જંગલ છે એ ખરીદી શકો, એનું વ્યવસ્થાપન કરી શકો અને એને જે રીતે તમારે સંચાલન કરવું એ રીતે કરી શકો. આમ બે પ્રકારે આપણને જંગલો વિશે માહિતી છે આપવામાં આવી. પહેલું કીધું વહીવટી હેતુસર જંગલો અને બીજું કીધું માલિકી વ્યવસ્થાપનની દ્રષ્ટિને આધારે જંગલો. આમ આજે આ જંગલો છે અસ્તિત્વ છે ધરાવતા હોય છે. ત્યારબાદ પછીનો પ્રશ્ન આપણને કહેવામાં આવ્યો નિર્વિનીકરણની અસરો જણાવો, એટલે કે જંગલોના વિનાશની અસરો. આપણને આ પ્રશ્ન છે બે પ્રકારે પૂછાય છે, એક નિર્વિનીકરણની અસરો અને બીજી રીતે આપણને કે જંગલના વિનાશની અસરો જણાવો. તો બંનેની અંદર સમા જવાબ છે એક સરખો આપવાનો છે. ઘણી વખત આપણને આ બે ગુણના પ્રશ્નની અંદર પરીક્ષાની અંદર બોર્ડની અંદર પૂછવામાં આવે છે. જો એની અંદર કીધું જંગલોનો વિનાશ થાય તો કઈ કઈ પરિસ્થિતિનું નિર્માણ થાય અથવા તો વાતાવરણ ઉપર કે આ સજીવ સૃષ્ટિ ઉપર એની શું અસર થાય, તો પહેલું જ મુદ્દો આપણને કહેવામાં આવ્યો કે કાર્બન ડાયોક્સાઇડની માત્રામાં વધારો થાય. કારણ કે વૃક્ષો છે ને એ ઊંધી પ્રક્રિયા, એ શ્વાસોશ્વાસની અંદર ઓક્સિજન લે અને કાર્બન ડાયોક્સાઇડ કાઢે, બરાબર ને? નહીં, ખોટું છે. વૃક્ષો છે એ શ્વાસોશ્વાસમાં કાર્બન ડાયોક્સાઇડ લે અને ઓક્સિજન બહાર કાઢે, અને માનવી છે એ કાર્બન ડાયોક્સાઇડ બહાર કાઢે અને ઓક્સિજન વાયુ મેળવે. એટલે હવે પરિસ્થિતિ શું થશે? જંગલો નાશ થતા જશે. એટલે હવે જે ઉત્સર્જનની પ્રક્રિયા છે, શ્વાસોશ્વાસની જે પ્રક્રિયા છે, જંગલો જે કાર્બન ડાયોક્સાઇડ ગ્રહણ કરતા હતા એનું પ્રમાણ ઓછું થઈ જશે. એટલે વાતાવરણની અંદર કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ વધશે. હરિતગૃહ એટલે ગ્રીન હાઉસ ઇફેક્ટની અસર વધારે બનતી જશે. માટીના ધોવાણથી ખેતીની ફળદ્રુપતા વધતી જશે. જો જંગલો કપાતા જશે એટલે ગ્રીન હાઉસ કે જ્યાં જંગલોનું પ્રમાણ વધારે હોય ત્યાં વરસાદનું પ્રમાણ પણ વધારે, પણ આવી ગ્રીન હાઉસ ઇફેક્ટની અસર છે વધતી જાય. ત્યારબાદ કીધું માટીના ધોવાણની ખેતીની ફળદ્રુપતા ઘટે છે, કારણ કે પૂર આવે તો મેદાની વિસ્તારની અંદર જે રહેલી માટી હોય એ ધોવાઈ જતી હોય, પણ જંગલ વિસ્તારની અંદર આ જંગલોની અંદર રહેલા વૃક્ષોના મૂળના લીધે ત્યાં માટી ધોવાણ થતું નથી. પછીનો મુદ્દો કીધો, વિકલ્પીય ભારતના જંગલોમાં મોટા પાયા પર થયેલા જંગલોના વિનાશને કારણે જંગલોનો મોટા પાયા પર થયેલા જંગલોના વિનાશને કારણે જંગલનો વિસ્તાર છે ઘટ્યો છે. વિકલ્પીય વિસ્તાર કે જ્યાં અત્યારે વર્તમાન સમયગાળા દરમિયાન માનવીએ પોતાની રહેણાંકીય પ્રવૃત્તિ અને ઉદ્યોગોની સ્થાપના કરી, જેના પરિણામે જંગલ વિસ્તાર છે ઘટ્યો. વૈશ્વિક તાપમાનમાં વધારો થયો, સ્વાભાવિક છે. દર વર્ષે ક્રમશઃ ઉનાળાની ઋતુ દરમિયાન તાપમાન છે વધતું જાય છે. આજથી પચાસ વર્ષ પહેલાં તાપમાન કેટલું હતું અને વર્તમાન સમયગાળા દરમિયાન તાપમાન કેટલું વધી ગયું એનો અંદાજ છે આપણને આવે છે. ત્યારબાદ કીધું વરસાદનું પ્રમાણ ઘટે છે, તો વધારે વૃક્ષો તો વધારે વરસાદ. આપણે આ કહેવત છે અને એક સૂત્ર છે, ગમે ત્યાં જઈએ છીએ આપણે ત્યાં લખેલું હોય છે, દિવાલ ઉપર લખેલું અથવા તો કોઈ પણ જગ્યાએ કે વૃક્ષો વાવો વરસાદ લાવો. પણ આપણે શું કરીએ છીએ? વૃક્ષો કાપો એટલે વરસાદ પણ બંધ થઈ જશે, ઓછો થઈ જશે. દુષ્કાળના પ્રમાણમાં વધારો થશે, કારણ કે વરસાદનું પ્રમાણ ઘટી ગયું. એટલે હવે જે આપણા દેશની અંદર ખેતી છે વરસાદ આધારિત છે, એટલે વરસાદનું પ્રમાણ ઘટતું જાય, પરિણામે દુષ્કાળજન્ય પરિસ્થિતિનું નિર્માણ થાય. અન્ય અનેક વન્યજીવો નિરાશ્રિત બન્યા. અનેક વન્યજીવો, કારણ કે જંગલની અંદર ઘણા બધા પ્રાણીઓ, પક્ષીઓ, જીવજંતુઓ, સરીસૃપો વસવાટ કરતા હોય. જંગલ કપાઈ ગયું એટલે આ બધા ક્યાં જશે?
નિરાશ્રિત એટલે ઘર વગરના. ત્યારબાદનો મુદ્દો કીધો, વન્યજીવો ખોરાક અને પાણીની શોધમાં માનવ વસાવટ વસાહતની અંદર આવી ચડે છે. પરિણામે માનવી સાથે અથડામણમાં તેમનું મૃત્યુ સહી થાય છે. જંગલો કપાઈ ગયા એટલે જંગલની અંદર વસવાટ કરતા જે કાંઈ પ્રાણીઓ, જીવજંતુઓ, પક્ષીઓ હતા એ માનવીય વસાહતની અંદર આવ્યા, કારણ કે ખોરાક માટે થઈ, પાણી માટે થઈ. પણ માનવ વસાહતની અંદર આવે છે એટલે માનવી સાથે તેમની અથડામણ થાય છે. પરિણામે આ વન્યજીવો છે મૃત્યુ પામતા હોય. માંસાહારી વન્યજીવો દ્વારા જંગલી જંગલની નજીકના ક્ષેત્રમાં વસતા પશુપાલકોના પાલતુ પશુઓના મારણના બનાવો વધી રહ્યા છે. આજે જંગલની નજીકના જે વિસ્તારોની અંદર વસવાટ કરતા લોકો, એમના પાલતુ પ્રાણીઓ ગાય, ભેંસ, ઘેટા, બકરા, તો આજે જંગલો કપાતા ગયા એટલે જંગલની અંદર વસવાટ કરતા જે પ્રાણીઓ હતા એ હવે માનવ વસાહતની અંદર આવતા ગયા. તો માનવ વસાહતની અંદર આવે તો પોતાના ખોરાક પ્રાપ્ત કરવા માટે થઈ પાલતુ પ્રાણીઓને મારે છે. એટલે આ ઘટનાઓ છે દિવસે ને દિવસે વધતી જાય. અને પછી મુદ્દો આપણે કીધો, કેટલાક વન્ય પ્રાણીઓ લુપ્ત થયા છે, કે આજે વર્તમાન સમયગાળા દરમિયાન ઘણા એવા બધા પ્રાણીઓ છે કે જે મૃત્યુ પામ્યા છે, જેનું અસ્તિત્વ આજે વર્તમાન સમયગાળા દરમિયાન જોવા મળતું નથી. એની પાછળ કોઈ એક કારણ જવાબદાર નથી. એની પાછળ ફક્ત મહત્ત્વની બાબત કહીએ તો વિકાસ અને માનવીએ પોતાની જરૂરિયાત સંતોષવા માટે જે આંધળી દોટ પ્રાપ્ત કરી છે કે જેને પ્રાણી કારણે આજે વન્ય પ્રાણીઓ છે લુપ્ત થતા જાય છે. તો આજે આપણે અહીંયા સુધી અભ્યાસ કરીશું. વંદે માતરમ વિદ્યાર્થી મિત્રો.